સુરતના વરાછા વિસ્તારમાં થયેલ લાખોની ચોરીનો ભેદ ઉકેલાયો. હાઉસિંગ સોસાયટીમાં રોકડ અને સોનાના દાગીનાની ચોરી થઈ હતી. 27 તોલા સોનું અને 4.50 લાખથી વધુની રોકડ પર તસ્કરોએ હાથ ફેરો કર્યો હતો. ગણતરીના દિવસોમાં વરાછા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી 15 લાખથી વધુના દાગીના અને રોકડ કબજે કરવામાં આવ્યા છે. સુરતના વરાછા વિસ્તારમાં થયેલ લાખોની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. હાઉસિંગ સોસાયટીમાં રોકડ અને સોનાના દાગીનાની ચોરી થઈ હતી. 27 તોલા સોનું અને 4.50 લાખથી વધુના રોકડ પર તસ્કરોએ હાથ ફેરો કર્યો હતો અને ગણતરીના દિવસોમાં વરાછા પોલીસે આરોપીને ઝડપી પાડ્યા હતા.
અને સદરુ ઘરફોડ ચોરીની હકીકત જોતા ફરિયાદીશ્રીએ પોતાના ઘરેથી બાલ્કનીના દરવાજા મારફતે અગર તો ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી અને લોકરમાં મૂકેલા દાગીના આશરે 25 તોલા તેમજ રૂપિયા 5,25,000 રોકડાની ચોરી અંગેની ફરિયાદ નોંધાવેલ હતી. વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા 5 લાખ 4,50,000 રોકડા તેમજ 259 ગ્રામ સોનાના દાગીના જેની કિંમત 15,53,760 તેમજ તેને આ ઘરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે.